એ તમારી સાથે મીઠી મીઠી વાતો કરશે, એ તમારી સાથે મિત્રતા પણ કરશે અને તમારી સાથે હોટલમાં આવવા માટે તૈયાર પણ થઈ જશે, પરંતુ તમે તેની સુંદરતા પાછળ ઘેલા ન થઈ જતા, નહીતર તમે પણ બની જશો હની ટ્રેપનો શિકાર.
અજાણ્યા નંબર પરથી તમને કોઈ યુવતીનો વિડીયો કોલ આવે, એ યુવતી તમારી સાથે મીઠી મીઠી વાતો કરે, થોડા દિવસ વાતો કર્યા બાદ તમને એકાંતમાં મળવા બોલાવે તો હરખમાં આવી પહોંચી ન જતા, નહીં તો એ પછી જે તમે એક એવી જાળમાં ફસાઈ જશો જેમાંથી બહાર આવવા માટે ખિસ્સું અને ખાતું બંને ખાલી કરશો તેમ છતાં મેળ નહીં આવે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યને અજાણી યુવતી સાથે વાત કરવી મોંઘી પડી છે. સુરેન્દ્રનગર જિલ્લા પંચાયત પૂર્વ સદસ્ય સાથે હની ટ્રેપ. હની ટ્રેપ કરનાર બે મુખ્ય આરોપી સકંજામાં. અગાઉ પોલીસે 3 આરોપીની કરી હતી ધરપકડ. યુવતી સાથે વિડીયો ઉતારી વાયરલ કરવાની આપી ધમકી. વિડીયો વાયરલ કરવાનું કહી માંગ્યા હતા 10 લાખ રૂપિયા. સુરેન્દ્રનગરના પાટડી પોલીસના સકંજામાં રહેલા આ પાંચે આરોપીઓમાં એક યુવતીનો પણ સમાવેશ થાય છે. આ એ યુવતી છે જેણે ચારે આરોપીઓનો સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્ય નટુ ઇલોરિયાને ફસાવા સાથ આપ્યો. પરફેક્ટ પ્લાન બનાવી નટુભાઈ પાસેથી પૈસા પડાવવા માટે હની ટ્રેપની જાળ પાથરી. એ જાળમાં ફસાવી નટુભાઈને બદનામ કરવાની ધમકી આપી 10 લાખ રૂપિયા માંગ્યા, પરંતુ જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યએ આરોપીઓના હાથમાં પૈસા આપવાની જગ્યાએ તાત્કાલિક પોલીસને જાણ કરી, જેથી પોલીસે આ ગુનામાં સામેલ 5 પૈકી 3 આરોપીઓને પહેલા અને હવે યુવતી સહિત 2 મુખ્ય આરોપીને ઝડપી લીધા છે. ભાવનગરના મહુવાથી મુખ્ય આરોપી માલતી રાવલ અને જલારામ ઉર્ફે ભરત મીરાણીને પકડી જેલ હવાલે કરી દીધા છે.
પંજાબ, હરિયાણા, ઉત્તરાખંડ તથા જુનાગઢ અને તેના અલગ અલગ શહેરોની અંદર શોધખોળ કરતા ગઈકાલે પાટડી પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર વિદ્યા સાહેબ નાઓને માલતીબેન રાવલ તથા ભરતભાઈ ઠક્કર મળી આવેલ છે અને તેઓની પૂછપરછ કરી આજ રોજ તેઓને ગુનાના કામે અટક કરેલ છે.
પંચાયતના પૂર્વ સદસ્યને ફસાવવાનો પ્લાન.
વિડીયો કોલમાં વાત કરાવી ફસાવ્યા જાળમાં. આરોપીઓ એક જ વખતમાં મોટો હાથ મારવા માંગતા હતા. હવે મોટો હાથ મારવો હોય તો શિકાર પણ મોટો જ ફસાવવો પડે. જેથી બેચરાજીના શંખલપુરમાં રહેતા જલારામ ઉર્ફે ભરતે મહેસાણામાં રહેતી માલતીને પ્લાનમાં ભેળવી. ત્યારબાદ પ્લાન મુજબ નટુભાઈનો મોબાઈલ નંબર મેળવી યુવતીએ વિડીયો કોલ કર્યો હતો. વિડીયો કોલમાં યુવતીએ મીઠી મીઠી વાતો કરી નટુભાઈને વિશ્વાસમાં લઈ લીધા. ત્યારબાદ એકાંતમાં મળવાની વાત કરી. એ પછી પાટડીના ફુલકી રોડ પર આવેલી પૂર્વ સદસ્યની વાડીમાં યુવતીને આરોપીઓએ મોબાઈલ સાથે મોકલી. નટુજીની જાણ બહાર મોબાઈલનો કેમેરો ચાલુ કરી દીધો. ત્યારબાદ નટુજી સાથે અંગત પળો માણી હતી. આ વિડીયો મોબાઈલમાં આવી જતા યુવતી સહિતના આરોપીઓએ નટુજીને બતાવ્યો. વાયરલ કરવાની તેમજ દુષ્કર્મના કેસમાં ફસાવી દેવાની ધમકી આપી 10 લાખ રૂપિયા માંગ્યા. આરોપીઓને એમ હતું કે બદનામીના ડરે પૂર્વ સદસ્ય 10 લાખ રૂપિયા આપી દેશે, પણ થયું તેનાથી ઉલટું. નટુજી સીધા પોલીસ સ્ટેશન પહોંચી ગયા અને આખી વિગત જણાવી પાંચે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી.
10 દિવસ અગાઉ પાટડી પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી શ્રી દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ કે પોતાની સાથે કુલ 5 ઈસમોએ ભેગા મળી અને હની ટ્રેપનું કાવતરું રચેલ છે અને રૂપિયા 10 લાખની ખંડણી માગે છે. જે અનુસંધાને પાટડી પોલીસ સ્ટેશનની અંદર આ કામના આરોપીઓ માલતીબેન રાવલ, ભરતભાઈ ઠક્કર, દશરથભાઈ પટેલ, ઇમરાનભાઈ રાઠોડ તથા અન્ય એક અજાણી સ્ત્રીની વિરુદ્ધમાં બીએનએસ તથા વિવિધ તેની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવેલ.
અગાઉ પોલીસે દશરથ પટેલ, ઇમરાન રાઠોડ અને સોહિલ ઉર્ફે ભરત ઠક્કરને ઝડપી પાડ્યા હતા. મુખ્ય આરોપી જલારામના કહેવાથી આ કામમાં તેનો સાથ આપ્યો હતો. ત્યારે જિલ્લા પંચાયતના પૂર્વ સદસ્યને હની ટ્રેપમાં ફસાવી દેતી આ ટોળકીએ અત્યાર સુધી કેટલા લોકોને હની ટ્રેપમાં ફસાવ્યા છે અને કેટલા રૂપિયા પડાવી ચૂક્યા છે એ બાબતે પૂછપરછ કરવામાં આવી રહી છે. Viren Dangrecha, Gujarat first.